માથે બેડલું જતી જોઈ નાર રે, તસવીર એની દિલમાં વસી રે. મારા કાકાનું નામ જિગ્નેશભાઈ બારોટ, Jignesh Kaviraj. એમનો બી ખૂબ સપોર્ટ રહ્યો મને એ ટુ ઝેડ. મારા જેટલા બી સોંગ આવ્યા એ બી એમને ખૂબ સપોર્ટ કર્યો, શેરિંગ કર્યું એમનામાં. મારા પડેલા બોલ જીલનારી ક્યાં ગઈ, એ તું તો રૂપિયે તો લાઈને મારી જિંદગી રોળાઈ.
ઊભો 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 ઇન્ટરવ્યૂ શરૂ થાય ને એ પહેલાં યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરજો. અ, હું છે ને અ, બહુ ફ્લોમાં ઇન્ટરવ્યૂ લેવામાં હું કહેવાનું ભૂલી જાઉં છું, પણ પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો તમને ગમે તો લોકો સુધી પહોંચાડજો, લાઈક કરજો, પણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તો ખાસ કરજો સિનેમા સાહિત્યને. એન્જોય માણો આ ઇન્ટરવ્યૂ. જય માતાજી દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અ, મારી સાથે તમને જે ચહેરો દેખાય છે એમનું નામ વરદાન બારોટ છે, વરદાનભાઈ બારોટ છે. તમે એમના આલ્બમ સોંગ યુટ્યુબ ઉપર જોયા હશે, તમે એમના ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરતા હશો. સૌથી પહેલાં તો welcome વરદાનભાઈ સિનેમા સાહિત્યમાં.
જય હો, જય માતાજી.
અ, અમે નવરાત્રિ નિમિત્તે અ, મળ્યા છીએ. અમે જ્યાં બેઠા છીએ ત્યાં નવ દિવસ અ, ખેલૈયાઓ ગરબે અ, ઘૂમવાના છે. પહેલાં તો અ, જે આદ્યશક્તિ નવરાત્રિ છે અ, એના વિશે વાત કરો, તમે કયા દિવસે પરફોર્મ કરવાના છો?
આદ્યશક્તિ the culture of ગુજરાતમાં હું અને મારા ફાધર વિશાલભાઈ બારોટ અને અમારી આખી ટીમ વરદાન બારોટ બેન્ડ આખું, અમે પાંચમા નોરતે અહીંયા આવવાના છીએ સાત ઓક્ટોબરે ખેલૈયાઓને ગરબે મોજ કરાવવા માટે. ખૂબ એક્સાઇટેડ છીએ બધા.
અ, અ, તમે આ નવરાત્રિએ પરફોર્મ કરવાના છો, તમે કેટલી નવરાત્રિથી પરફોર્મ કરી રહ્યા છો? કેટલા વર- વર્ષ થયા તમે અ, જે કે તમે પરફોર્મ કરો છો, ગાઓ છો?
લાસ્ટ ટુ યર્સથી નવરાત્રિમાં હું પરફોર્મ કરી રહ્યો છું, બાકી આ ફેર થર્ડ યર.
ઓકે, અને શરૂઆત કઈ રીતે થઈ આ આ ગાવાની શરૂઆત? તમારા પપ્પા તમે કહ્યું એમ ગાય છે, તો થોડી એ વિશે વાત કરો.
ઘરમાં પહેલેથી વાતાવરણ સંગીતનું રહેતું એટલે એમાંથી એમાં જ રસ જાગી ગયો, એટલે શરૂઆત હું ત્રીજા સ્ટાન્ડર્ડમાં હતો ત્યારથી કરેલી છે મ્યુઝિકમાં જ.
એટલે ત્રીજા ધોરણમાં તમે હતા ત્યારે પપ્પા સાથે અ, કોઈ કાર્યક્રમમાં ગયા હતા, એવી રીતે શું યાદ છે જરા એ એ કહો.
મને હાર્મોનિયમ ને બધું મારા દાદાએ શીખવાડ્યું, પછી મારા પપ્પાનું જોઈને હું શીખ્યો, લોકસંગીતમાં ઘણું બધું એમને મને શીખવાડ્યું, મારા કાકાનું જોઈ જોઈને બી હું શીખ્યો. બસ એમની જોડે પછી કાર્યક્રમમાં જતો ને જોતો ને શીખતો, બસ એ રીતના.
અ, તમારા પપ્પાનું નામ વિશાલભાઈ છે એ લોકો જાણે છે.
હમ
તમારા દાદાનું નામ કહો અને તમારા.
હસમુખભાઈ બારોટ, મારા દાદાનું નામ હસમુખભાઈ બારોટ અને મારા કાકાનું નામ જિગ્નેશભાઈ બારોટ, Jignesh Kaviraj, આપ સૌ જાણતા હશો.
જી જી. અ, કઈ એવી અ, તમને નાનપણમાં કયું એવું ગીત હોય કે ભજન હોય જે તમે દાદાના મોઢે કે કાકાના મોઢે આમ સાંભળતા હો અને તમને ગમતું હોય નાનપણમાં, એવું કંઈ અત્યારે યાદ આવે તો કહો.
ભજનમાંથી ગમતું કોઈ?
કે કંઈ પણ એમ કે તમે નાના હશો ત્યારે ઘરમાં જે માહોલ હશે અ, કે ગાતા હશે ને તમે અ, નાનો અ, અ,
હા, એ વખતે મારા કાકાનું એક સોંગ મા બાપનો એક ભાવ ખૂબ વાયરલ થયો હતો, એ ખૂબ મને પસંદ હતો. આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે, ઓ ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
પહેલી વાર તમને ક્યારે એવી ઈચ્છા થઈ કે હું હવે પરફોર્મ કરીશ કે હું પરફોર્મ કરવા જાઉં, અથવા તમે ગયા હો, પપ્પા સાથે ગયા હશો કે કાકા સાથે, એ એ એ મેમરી જણાવો.
પરફોર્મ કરતાં તો પહેલાં બીક જ લાગતી હતી કે હું કંઈક ગડબડ કરી દઈશ, બેસૂરો થઈ જઈશ, પણ ધીમે ધીમે આમ પ્રેક્ટિસ કરી, બહુ એટલે બહુ પ્રેક્ટિસ કરી, ત્યારે આપણે એમ એમ થઈ જાય કે ના, હું આટલું તો ગાઈ શકીશ, વધારે નહીં પણ આટલું તો ગાઈ શકીશ, એ રીતના થયું.
જિજ્ઞેશભાઈ બહુ જાણીતા ગાયક છે, એમનું શું પ્રતિભાવ રહેતો? એ શું કહેતા કે તું બરાબર ગાય છે કે બરાબર નથી? એમનું શું કહેવું હતું શરૂઆતમાં?
એ તો કે <laughs> હવે કે તને ગમે જ છે તો કે કરો કે એમ. એમનો બી ખૂબ સપોર્ટ રહ્યો મને, એ ટુ ઝેડ મારા જેટલા બી સોંગ ગાયા એ બી એમને ખૂબ સપોર્ટ કર્યો, શેરિંગ કર્યું એમનામાં બધું, ખૂબ એમને ખૂબ મને સપોર્ટ કર્યો એઝ અ ફેમિલી મેમ્બર.
એમનું કયું એવું ગીત છે જે તમને સૌથી વધારે પસંદ હોય?
હમણાં ગાયો ને, હા એ છે, હા એ પસંદ
એ જ એ જ નાનપણથી જ એ પસંદ છે. એના પછી બીજું કોઈ જેમ આગળ વધતા ગયા એમ એમના તો આમ તમે આમ સામાન્ય રીતે કયું આમ ગણગણતા હો કે ગાતા હો કે આમ ફરમાઈશ થતી હોય ને તમે ગાતા હો એમનું?
ટોટલી બધા બધા. હમ એક છે બેવફાનું, એ ખૂબ મારું રીલ્સમાં પણ ખૂબ વાયરલ થયું હતું એ સોંગ. ઓ મારા પડેલા બોલ જીલનારી ક્યાં ગઈ, એ તું તો રૂપિયે તો લાઈને મારી જિંદગી રોળાઈ.
તમારું પેલું આલ્બમ ગીત કયું રિલીઝ થયું અને એને રિસ્પોન્સ કેવો મળ્યો?
મારું પહેલું ફર્સ્ટ વીડિયો સોંગ રિલીઝ થયું હતું મજાલો, જીગર સ્ટુડિયો લેબલ છે એમાંથી આવ્યું હતું. એમાં પબ્લિકનો એ મોજ મસ્તીનું સોંગ હતું એ વખતે, એ ટ્રેન્ડ હતો કે મોજ મસ્તીના સોંગ કરો ચાલશો આમ એ વાઇબ હતી આપણા દિમાગમાં, એટલે એવું નાખ્યું હતું મોજ મસ્તીવાળું. એમાં સારો રિસ્પોન્સ આવ્યો હતો, કંઈક બે લાખ પ્લસ વ્યૂઝ છે એમાં, પણ સારું રહ્યું આમ, નેગેટિવ કમેન્ટ્સ નથી.
અમે જીગર સ્ટુડિયોના ગુણવંતભાઈ ઠાકુરનો પણ આખો ઇન્ટરવ્યૂ કરેલો છે, બહુ જ સરસ, એમની જર્ની પણ બહુ જ ઇન્સ્પાયરિંગ ઇન્સ્પાયરિંગ છે.
હા.
એ ગીતની બે પંક્તિ થઈ જાય.
જિંદગીમાં એશ કરો, મોજ મસ્તી લહેર કરો, ડરો ના કોઈની રજા લ્યો, એ ડરો ના કોઈની રજા લ્યો, મજા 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 લ્યો, ગમે ત્યાંથી મળે યાર મજા લ્યો.
આના પછી તમારું કયું ગીત રિલીઝ થયું?
હવે એ યાદ નથી, કારણ કે શેડ્યુલ આખું યાદ કરવું પડે.
પનિહારી સોંગ તમારું?
હા, પનિહારી, હા, એમ એ એમાં મને પબ્લિકનો સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો. ધીરેન રાધેજા ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાંથી આવ્યું હતું ને મારું પહેલું જ એવું લવ સોંગ વિથ વીડિયો હતું, એટલે પબ્લિકે ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો હતો. ઓ માથે બેડલું જતી જોઈ નાર રે, તસવીર એની દિલમાં વસી રે, જતા જોઈ સરોવરની પાર રે, તસવીર એની દિલમાં વસી રે.
આ જિગ્નેશભાઈનું મેના રાણી મનમાં વસી રે, એ એ રાગ છે, રાઈટ?
હા, એ સિમિલર છે, કમ્પોઝ એક છે એનો રાગ એ ટાઈપનો છે.
રાઈટ. તમારા બહુ બધા વિડીયોઝ અમે જોયા, જિગ્નેશભાઈ સાથે તમે સ્ટેજ ઉપર પરફોર્મ કરો છો, એ એ અનુભવ કેવો રહે છે એના વિશે થોડી વાત કરો.
જી.
મને લાગે છે જિગ્નેશભાઈના જે ચાહકો છે અને તમારા ચાહકો છે એમને આ સાંભળવું ગમશે.
જ્યારે હું મારા કાકાની બાજુમાં ગાતો હોઉં એટલે પહેલાં તો એક જ ડર રહે કે મારો સૂરની બહાર આજુબાજુ ના જવું. જેવો સૂરની આમ બહાર જવું એટલે મને ડર રહે કે હવે પત્યું, હવે ભાઈ, મતલબ એ તો રહે એઝ અ સિનિયર કલાકાર જોડે ગાઓ છો, ફેમિલી મેમ્બર છે એટલે એકદમ કમ્ફર્ટ રહે, પણ એમના એમનું ના બગડે એ પ્રમાણે ગાવું પડે આપણે.
જી, કમ્ફર્ટ રહે.
એટલે જ્યારે પણ એમની જોડે હોઉં, મારા કાકાની સાથે જોડે હોઉં હું, તો એમ જ થાય કે સુરમાં ગાઉં બસ, બહુ મોટી વાત છે. એમની સાથે એ સુરમાં ગાવું એ જ મોટી વાત છે.
જિગ્નેશભાઈ સિવાય તમારા ગમતા લોકગાયક કે કલાકારો કયા છે જે તમે સાંભળતા હો, જે તમે તમારી પ્રેક્ટિસ કરતા હો, જે રિયાઝ કરતા હો, એનામાં પણ તમે એનો ઉપયોગ કરતા હો?
ગુજરાતમાં તો મારા કાકા છે, મારા પપ્પા, અને પછી જૂના કલાકારોમાં જોઈએ તો લક્ષ્મણ બાપુ, એમના ભજનો ખૂબ સાંભળું.
જી,
અને હિપહોપમાં હા, મણિરાજ બારોટનું પણ ખૂબ સાંભળું.
મળી.
અને હાલ હું છેલ્લા બે બે વર્ષથી હું હિપહોપનું સ્ટડી કરી રહ્યો છું અને મારું એક સોંગ પણ આવ્યું છે જસ્ટ ચીલ કરીને, જે પબ્લિકે ખૂબ વધાવ્યું કે ટેન્શન લેવાનું નહીં, દુઃખ કોઈને કહેવાનું નહીં, તમને ખ્યાલ હશે.
Okay okay great. ઓકે
તો હિપહોપમાં હું ઇન્સ્પાયર થયો એમીવે બંટાઈને સાંભળીને.
ઓકે
એટલે આગળની નેક્સ્ટ જર્ની ગુજરાતના કલ્ચરને લઈને અને હિપહોપમાં કોલઅપ થશે બહુ હેવી, યુવાનોને મજા આવે.
right, જેથી યુવાનોને ગમે. હું એ વાત ઉપર આવું છું, પણ એની પહેલાં હું મ બોલ્યો ને મ એ એ સમજી ગયા કે મણિરાજ બારોટ. એમનું તમારું કયું ગમતું છે, અથવા તો આમ તો બધે ગમતા હશે, તમે મને એમ જ કહેશો, પણ સૌથી વધારે અથવા અત્યારે યાદ આવે પહેલું?
હમણાં જ મારા કાકાએ હાહાકાર મૂવીમાં એમનું એક જૂના સોંગ હતા કે મધુરો દારૂડો, એની એક વાઇબ જ અલગ છે.
હા જી.
એ એ સોંગ ખૂબ ગમે એમનું મને.
છેલ્લો આની પહેલાં, એટલે અમે છે ને એક મહિનાની અંદર જ I think જિગ્નેશભાઈ સાથે વાત કરી હતી અને આ ગીત જ એમણે ગાયું હતું સિનેમા સાહિત્ય ઉપર.
હા,
એની બે પંક્તિ તમે ગાઈ સંભળાવશો?
ઓકે. એ એ મારે નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેકે છે. એ પોચ વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ આ દોસ્તારો એ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેકે છે.
ક્યા બાત હૈ. તમે તમારી હિપહોપ જર્નીની વાત કરી છે, તમારા ભવિષ્ય, તમારા પ્રોજેક્ટ છે, તમને કરવું છે, એના સિવાય લોક જે જે તમે જે તમે મોટા થયા છો જે વચ્ચે, એનામાં બીજું શું કરવું છે?
એમાં તમે જુઓ કે હું હવે એક ડિસાઇડ કર્યું છે કે મોસ્ટ ઓફ બને ત્યાં સુધી મારા સોંગ હું જાતે જ લખું છું હાલ. હવે હવે પણ જો બીજા કોઈ બહારના લેખક હોય, એમના કોઈ સારા સોંગ હોય તો એ પણ કરવાના જ છે કે આપણા ગુજરાતની કલ્ચરમાં એ ગરબાના તાલમાં સાંભળવાવાળા પણ પબ્લિક છે મારા ફેન્સમાંથી, તો એમના માટે પણ સોંગ આવશે અને હિપહોપ માટે બી હવે આગળ કરવાનું છે.
તમારા પપ્પા, તમારા કાકા, તમારા દાદા, જેટલી આપણી અત્યારે વાત થઈ હું સમજુ છું ત્યાં સુધી આ ત્રણ વ્યક્તિ એવા છે જેને તમે જોઈને તમે મોટા થયા છો. તમારી ઇન્સ્પિરેશન આમ કોણ, આઈડિયલ કોણ? આ ત્રણ ત્રણ કે એમના ઉપરાંત કોઈ કે એમ કે જે આદર્શ તમે જેમને જોઈને શીખતા હો?
મારા પપ્પા પપ્પા છે.
અને આ ઇન્ટરવ્યૂમાં છેલ્લો પ્રશ્ન, નિરાતે ક્યારેક વાતો કરીશું તમારા સાથે, પણ મને એ પૂછવું છે કે અત્યારે સિનેમા સાહિત્યના માધ્યમથી તમારે તમારા પપ્પાને કંઈક કહેવું હોય, આમ તો આપણે આપણા પપ્પાને thank you કોઈ દી ન કહી શકીએ, હું નથી કહી શકતો, પણ તમારે કશું કહેવું હોય, ગાઈને કહેવું હોય તો ગાઈને સંભળાવો અથવા તો જે કહેવું હોય.
ગાવામાં તો શું કહેવાય, જોડે આખું આમ માહોલ હોય એનો, તો એમાં એ એ અલગ પડકાર હંગાથે આવે. પણ હાલ હું શબ્દોના માધ્યમથી કહીશ કે thank you, આભાર, એ બહુ નાના શબ્દો છે એમની આગળ, બરોબર?
સાચી વાત છે.
કોઈ કંઈ કહી શકું એમ નહીં, કારણ કે એમને ઘણું બધું એટલે ઘણું બધું જતું કર્યું છે એમના જીવનમાં. એમને મારા કાકાને કાકાને પણ એમને ખૂબ સપોર્ટ કર્યો.
હમ
મારા દાદા દાદા સાથે જ હતા પપ્પા એ વખતે, કાકાને બંને જોડે એ વખતે બી એમને ઘણું જતું કર્યું.
હમ
મને શીખવાડવામાં બી ઘણું એમને જતું કર્યું છે કે થશે, વાર લાગશે, થશે, એમ ખૂબ સપોર્ટિવ રહ્યા, એટલે ખૂબ સપોર્ટિવ રહ્યા. અને બસ ખૂબ ખૂબ આભાર, thank you. ભગવાનને પણ thank you કે આવા પપ્પા મને મળ્યા. Thank you.
છેલ્લું તમારું તમારા ચાહકો માટે કશું ગાઈને પૂરું કરીએ, તમને જે મજા પડે, તમારું કે બીજું કોઈ પણ, અથવા તો ગરબાથી, મને લાગે છે ગરબાથી પૂરું કરીએ, નવરાત્રિના આપણે એ નિમિત્તે મળ્યા છીએ તો.
Okay okay, ગરબાથી પૂરું કરવું હોય તો એનાથી કરી દે, ચલો. અંબે માના ગરબા ગઈએ, હાલો. આ તો મારા માડીના રથનો રણકાર, રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો. Room zoom room zoom room zoom room zoom.
વરદાનભાઈ, ખૂબ ખૂબ thank you. તમે હિપ હોપમાં આગળ વધો, તમે લોક તમારા ગીતો સાંભળી અને આપણે નિરાતે એક વખત આમ જેને જેમિંગ રાઇમિંગ કહેવાય ને, પેટી લઈને કે અથવા એના વગર બેસીશું અને તમારા સાથે નિરાતે વાતો કરીશું. ખૂબ જ મજા આવી. Thank you.